નમસ્કાર મિત્રો, તાપી જિલ્લામાં ચકચારી મચાવનાર એક ઘટના, એક સગીર વયની દીકરી, એક સગીર વિદ્યાર્થિનીનું અપમૃત્યુ આખા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે. તેવા સમયમાં ઘટનાક્રમ શું હતો, આજે જિલ્લાના ડીવાયએસપી એવા નરવડે સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને આખી માહિતી જણાવવામાં આવી. માહિતી પ્રમાણે આખી જે ઘટના છે એમણે વર્ણવી અને શું આખી ઘટના છે એ પણ આપણે સાંભળીશું. પણ આખા મુદ્દામાં બન્યું છે એવું કે હજી સુધી મુખ્ય આરોપીઓ બે રસોઈયાઓ પોલીસ પકડથી દૂર છે. કોની મહેરબાનીથી દૂર છે હજી ખબર નથી. પોક્સો જેવી ગંભીર કલમો ઉમેરવામાં આવી હોવા છતાં આરોપીઓ હજી સુધી પકડાયા કેમ નથી એ તપાસનો વિષય છે.
આખે આખી આ ચકચારી ઘટનામાં એક નવો વળાંક, એક એક્સક્લુઝિવ ખબર જે કહી શકાય એ GJ desi NEWSના માધ્યમથી આપને અમે જણાવીશું. ઘટનામાં ફક્ત ત્રણ દીકરીઓની છેડતીનો જે કિસ્સો છે એ નોંધાયો છે પોલીસ ચોપડે, પણ પૂરેપૂરી 11 દીકરીઓ પર, 11મા 12મા ધોરણમાં નાની મોટી દીકરીઓ પર છેડતીનો આક્ષેપ થયો છે. એક આખી આખી અરજી બાળ કલ્યાણ વિભાગ જે વ્યારાનું છે, 18મી જૂનના રોજ આ અરજી થઈ ચૂકી છે. એમાં 11 દીકરીઓએ પોતાના સિગ્નેચર સાથે એક અરજી આપી છે. એમાં આઠમા નંબરની જે દીકરી છે એનું અપમૃત્યુ થયું છે. જો કદાચ 18મી જૂનથી લઈને ગઈકાલ કે પરમ દિવસ સુધી બાળ કલ્યાણ વિભાગે ગંભીરતા દાખવીને નિષ્પક્ષ જો તપાસ કરી હોત તો આરોપીઓ જેલ ભેગા હોત અને દીકરી જીવતી હોત. ક્યાંક ને ક્યાંક ગંભીરતા દેખાઈ રહી છે બાળ કલ્યાણ વિભાગની પણ. ઉલ્લેખ થયો છે આખે આખી અરજીમાં, બાળ કલ્યાણ વિભાગને કહ્યું છે કે આ રસોઈયાઓ નહાતી દીકરીઓના પાણીની મોટર બંધ કરી દે છે, ના આ દીકરીઓ જ્યારે રસોડામાં જાય છે ત્યારે લોટના નાના નાના ગોળા બનાવીને એમના છાતીના ભાગે નાખે છે. ઉલ્લેખ કર્યો છે દીકરીઓએ. ભણતી દીકરીઓ કોઈ દિવસ ખોટે ખોટો આક્ષેપ કરે નહીં, પણ બાળ કલ્યાણ વિભાગને આટલી બધી રજૂઆત કર્યા છતાં પણ એ તપાસ આટલી મોડી કેમ?
આખે આખી ઘટના જ્યારે પોલીસ કોન્ફરન્સ જ્યારે થઈ છે, ડીવાયએસપી સાહેબે પોતે કોન્ફરન્સ કરી છે, એમને પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા મીડિયા દ્વારા કે આરોપીઓની ધરપકડ થઈ છે કે કેમ, તો એમણે જણાવ્યું કે હજી તપાસ ચાલી રહી છે. GJ desi NEWSની ટીમ દ્વારા ડોલવણ જે હદમાં ઘટના બની છે એમના બીટ જમાદારને સંપર્ક કરવામાં આવ્યો થોડીક જ ક્ષણો પહેલાં, થોડાક સમય પહેલાં. તો એમણે જણાવ્યું કે હજી સુધી આરોપી પકડાયા કે નથી પકડાયા એની સચોટ માહિતી મારી પાસે નથી. તો આરોપીઓ હજી પોલીસ પકડથી દૂર કેમ? એક તરફ રાજ્યમાં પોલીસ એક નાનકડા કાચના ગ્લાસ દ્વારા મોટા ધારાસભ્યને જેલમાં પૂરી શકતી હોય તો પોક્સો જેવી ગંભીર બાબતમાં પોલીસ ગંભીર કેમ નથી, એ પણ ખૂબ મોટો પ્રશ્ન છે. આજની આ ઘટનામાં છેડતી થઈ છે, પોલીસે કબૂલે છે કે તપાસમાં બહાર આવ્યું છે કે દીકરીઓની છેડતી ચોક્કસથી થઈ છે. આત્મહત્યાની ઘટનામાં આત્મહત્યા સુધી એ દીકરી પ્રેરાઈ કેવી રીતે, એ દીકરીને આટલો માનસિક તણાવ આવ્યો કેવી રીતે, એ હવે આગામી દિવસોમાં જેમ જેમ તપાસ આગળ વધશે તેમ તેમ એક એક પાના ખુલતા જશે અને રહસ્ય બહાર આવતું જશે. જોઈએ છે નિષ્પક્ષ તપાસ ક્યાં સુધી પહોંચે છે. આ જે વિષય છે આ છે એક દીકરીનો, સગીર વયની દીકરીનો, અને આ દીકરીને ન્યાય મળે છે કે કેમ, એ દીકરીના પરિવારને ન્યાય મળે છે કે કેમ, એ હવે આપણે આગામી એપિસોડમાં જઈશું. જેમ જેમ તપાસ આગળ વધશે તેમ તેમ જે સમાચાર આવતા જશે GJ desi ન્યૂઝના માધ્યમથી તમને ચોક્કસથી જોવા મળશે. આવો સાંભળીએ તાપી જિલ્લા ડીવાયએસપી નરવડે સાહેબના પ્રેસ કોન્ફરન્સના જે શબ્દો છે એ હવે સાંભળીએ.
ગઈ તારીખ 18 જૂન 2025ના રોજ જિલ્લા બાલ કલ્યાણ સમિતિને એક લેખિત રજૂઆત મળેલ, જેમાં વનવાસી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આંબાપાણીના વિદ્યાર્થી તથા તેમના પરિવારજનોએ તેમને લેખિત રજૂઆત કરેલી, જે અનુસંધાને જિલ્લા બાલ કલ્યાણ સમિતિ દ્વારા પ્રાથમિક તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક શ્રી તાપીનાઓને રિપોર્ટ કરવામાં આવેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડોલવણ પોસ્ટેનાઓએ આગળની તપાસ કરી અને આ કામે તારીખ 9/7/2025ના રોજ પોક્સો એક્ટની જુદી જુદી કલમ મુજબ આ કામે બે આરોપીઓ વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવેલી અને આ કામે ભોગ બનનાર અન્ય ત્રણ દીકરીઓના જુદા જુદા નિવેદન લેવામાં આવેલા તથા આગળની તપાસ શરૂ કરવામાં આવેલી છે. પરંતુ આ તપાસ દરમિયાન આ કામે ગઈકાલે જે બનાવ બનેલ છે, જે અનુસંધાને જે દીકરીએ આત્મહત્યા કરેલ છે એ અનુસંધાને એના ફાધરની એટલે એના પિતાશ્રીની જાહેરાત લઈ ડોલવણ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને આ અકસ્માત મોતની પણ તપાસ ડોલવણ પોલીસ સ્ટેશન દ્વારા શરૂ કરવામાં આવેલ છે.
છેડતીના જે આરોપીઓ જે છે, જે ઉપર રસોઈયા જે છે, તેઓ આ મૃતક દીકરીના ઘરે આગલે દિવસે ગયા હતા, બાદમાં કંઈક સુસાઇડ કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. તો એ દબાણ કરવામાં આવ્યું હોય એવું કંઈ ખરું?
આ કામે જે દીકરી છે જેમણે સુસાઇડ કરેલ છે એમના પિતા તથા આ કામે ધીરુભાઈ નામના જે આરોપી છે એ બંને માસિયાઈ ભાઈઓ થાય છે અને તેઓ એકબીજાના સંબંધી છે. આ સિવાય એ લોકો જે બનાવના આગળના દિવસે રાત્રે સરપંચ શ્રી આમળિયાના ઘરે મળ્યા એ સમયગાળા દરમિયાન એ પણ એમના સંબંધિત થાય છે, ત્યારે એમની સાથે દીકરીને કોઈ પણ પ્રકારની હેરાનગતિ નથી અને દીકરીએ કોઈ પણ પ્રકારનું ટેન્શન કે ભાર લેવાનો નથી એવું એમને સમજાવવામાં આવેલું છે. અને સદર બનાવવાળી જગ્યાએ હાજર તમામ સાક્ષીના આ કામે નિવેદન લેવામાં આવેલ છે. આ કામે ઊંડાણપૂર્વક તપાસ હજી પણ ચાલુમાં છે.
જેની પર છેડતીનો આરોપ છે સાહેબ, એ રસોઈયા તેઓ એ લોકોની અટક નથી કરવામાં આવી એવો પરિવારજનોનો આક્ષેપ છે. એ બાબતે સાહેબ શું કાર્યવાહી કરવામાં?
આ કામે જેમના ઉપર આક્ષેપ છે, અર્નેશ કુમારનું જજમેન્ટ જોતા તેમને પ્રાથમિક પૂછપરછ કરી નોટિસ આપવામાં આવેલ છે અને નોટિસ અનુસંધાને તેમની પૂછપરછ કરવામાં આવેલ છે. આ કામે સીસીટીવી કેમેરા વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે તથા મોબાઈલની કોલ રેકોર્ડ્સ આધારે પણ સદર ગુનાની તપાસ ચાલુ છે. અર્નેશ કુમારનું જજમેન્ટ હોય આ કામે આરોપીની જે તે વખતે ધરપકડ કરેલ નથી, પરંતુ પૂછપરછ માટે 3 વખત બોલાવવામાં આવેલ છે.
જે રીતે સાહેબ, આરોપી કઈ રીતે આ છેડતી કરતો હતો અને કેટલી છોકરીઓ સાથે છેડતી કરતો?
આ કામે 11મા અને 12મા ધોરણમાં ભણતી છોકરીઓ ઉપરાંત બીજા પણ ઘણા વિદ્યાર્થીઓ આશ્રમ શાળા ખાતે રહે છે, પરંતુ સમગ્ર તપાસ તથા પ્રાથમિક તપાસ દરમિયાન એવી હકીકત ધ્યાન ઉપર આવેલ છે કે 3 છોકરીઓ સાથે છેડતીનો બનાવ બનેલ છે.
સાહેબ, આજે મૃતક છે તેનું પીએમ કઈ રીતના કરવામાં, પેનલ પીએમ?
શું કરતો હતો? કઈ રીતે
મૃતકનું પીએમ પેનલ ડોક્ટરથી કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. પીએમ રિપોર્ટ આવ્યા પછી આગળની માહિતી આપી શકશું.
આરોપી સર કઈ રીતે જે એના આને અંજામ આપતો હતો, કઈ રીતે કરતો હતો આ છેડતી?
આરોપી રસોડામાં કામ કરવા જે દીકરીઓ આવતી હતી એ દીકરીઓ સાથે છેડછાડ કરતો હતો એવું તપાસ દરમિયાન ફલિત થયેલ છે.